અતિવૃષ્ટિના લીધે થયેલા નુકસાનના પગલે આજરોજ વાવ-થરાદ જિલ્લાના ખેડૂતો સાથે બનાસકાંઠા કોંગ્રેસની આગેવાનીમાં ડીડીઓને રજૂઆત કરવામાં આવી હતી. તો વાવ, સુઈગામ, ધરણીધર, થરાદ તાલુકામાં સપ્ટેમ્બર મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ જેના કારણે સુઈગામના ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. જોકે અગાઉ તંત્રને ખેડૂતો દ્વારા લેખિત મૌખિક રજૂઆત રેલી યોજી નારાબાજી સાથે કરી હતી, તેમ છતાં સરકારશ્રી દ્વારા હજી સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી તેવી માંગણીઓ સાથે આજે વાવ થરાદ જિલ્લા વિકાસ અધિકારી પાસે રજૂઆત કરવામાં આવી હતી. તો વાવ, સુઈગામ, ધરણીધર, થરાદના ખેડૂતો કે નાગરિકો સંતોષા ના હોય, જેથી બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દરેક ખેડૂતને થયેલ નુકસાની સાથેની લેખિત વ્યક્તિગત રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆત પહેલા વિશ્રામ ગૃહ થરાદથી રેલી સ્વરૂપે ખેડૂતો સાથે ડીડીઓને રજૂઆત કરી આપવામાં આવી.
આજે વાવ હોય, થરાદ હોય, તાલુકાના ધરણીધર તાલુકાના ત્રણેય તાલુકાના ખેડૂતો ભેગા થઈને ફોર્મ જમા કરાવવા જઈ રહ્યા છે પાક નુકસાની, જમીન ધોવાણના. આજે પૂર આવ્યાને પાંત્રીસ છત્રીસ દિવસ થઈ ગયા, હજી સુધી સરકારે પાક નુકસાની, જમીન ધોવાણનું કોઈ વળતર આપ્યું નથી. આજે સરકારે પશુઓની સહાય હોય, ઘરવખરી હોય, એમાં પણ સિત્તેર ટકા લોકોને આપી નથી. કેશ ડોલની અંદર પણ માત્ર ઘરમાં બે વ્યક્તિને જ કેશ ડોલ આપી છે. આ તમામ મુદ્દાઓને લઈને જિલ્લા વિકાસ અધિકારી વાવ થરાદ જિલ્લાને ત્યાં આવેદનપત્ર આપીએ છીએ. આની પહેલાં સુઈગામમાં પણ ખેડૂતોએ સૌ ભેગા થઈને ચારથી પાંચ હજાર ફોર્મ જમા કરાયા હતા. આજે પણ અમે ચારથી પાંચ હજાર ફોર્મ જેટલા અહીંયા જમા કરાવવાના છીએ અને સરકાર પાસે માંગણી કરવાના છે, કેમ કે પાક વીમો સરકારે બંધ કર્યો છે. આખી સિઝનનો જે વરસાદ થાય એ માત્ર ત્રણ દિવસની અંદર આ વાવ તાલુકા, સુઈગામ તાલુકા, થરાદ તાલુકાની અંદર આખી સિઝનનો વરસાદ માત્ર ત્રણ દિવસની અંદર પડી ગયો છે. એટલે સમજો કે આખા વર્ષનો વરસાદ ત્રણ દિવસમાં પડ્યો ત્યાં કેવી સ્થિતિ થાય, એ ભયંકર પરિસ્થિતિમાંથી આ તાલુકા પસાર થઈ રહ્યા છતાં આજ સુધી કોઈ જાતનો સહાયની વાત નથી. સરકારના આગેવાનો પણ કેમ આ બાબતે રસ નથી લેતા એ ખબર નથી. પણ અહીંયા મુખ્યમંત્રી આવ્યા, કૃષિમંત્રી આવ્યા, પણ કોઈએ આ વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે એની કોઈ હજી સુધી આ પાંત્રીસ છત્રીસ દિવસમાં પણ કંઈ કામ કર્યું નથી. દુઃખ જ છે. આજે મોટી સંખ્યામાં ખેડૂતો અમે ફોર્મ જમા કરાવવા,
સાહેબ, ટોટલ કેટલા ફોર્મ ભરાયા?
લગભગ અમે ત્યાં પણ ચાર પાંચ હજાર ફોર્મ જમા કર્યા હતા, અહીંયા પણ અમારે ચાર પાંચ હજાર જેટલા ફોર્મ જમા કરાવશે.
કરણસિંહ રાજપૂત સાથે Chakravat news, Vav.